Ankleshwar શાક માર્કેટ પાસે છૂટક શાકભાજી વેચતા પાથરણાવાળાઓ પ્રત્યે પાલિકાએ માનવતા દાખવીને વૈકલ્પિક વ્યવસ્થા ફાળવી છે.
અંકલેશ્વરના ત્રણ રસ્તા શાક માર્કેટમાં રોડ સાઈડ ઉપર લારી તેમજ પાથરણાવાળાઓને લીધે ટ્રાફિક જામ સર્જાતું હતું, જેના કારણે પાલિકા સત્તાધીશોએ તેઓને દૂર કર્યા હતા. જો કે પાથરણા પાથરી છૂટક શાકભાજી વેચતી 40થી વધુ ગ્રામ્ય વિસ્તારની મહિલાઓએ રજૂઆત કર્યા બાદ છેવટે પાલિકા સત્તાધીશોએ માનવીય અભિગમ દાખવી આ મહિલાઓ રોજીરોટી રળી શકે તેવી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી આપી હતી. Ankleshwar નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તેમજ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલે રૂબરૂ સ્થળ મુલાકાત લીધી હતી તેમજ નિશ્ચિત જગ્યા બહાર દબાણ ઊભું ન થાય તેવી શરતે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી હતી.
Ankleshwar નગરપાલિકા દ્વારા Ankleshwar ત્રણ રસ્તા નજીક શાક માર્કેટ પાસે જે શાકભાજી અને લારીઓવાળાનું દબાણ હતું અને જેને લીધે Ankleshwar શહેરની જનતાને વાહન ચલાવવામાં તકલીફ પડતી હતી, એને ધ્યાને રાખી Ankleshwar નગરપાલિકા દ્વારા ત્યાં ત્રણ રસ્તા નજીક શાક માર્કેટ પાસે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ ત્યાંના સ્થાનિક શાકભાજીવાળા જે બહેનો આજુબાજુના ગામડામાંથી આવે છે અને એમાં ખાસ વૃદ્ધ બહેનો પણ અહીંયા શાકભાજીનું વેચાણ કરવા આવે છે, એમની રજૂઆતને ધ્યાને લઈ Ankleshwar નગરપાલિકાના પ્રમુખ સાહેબ સાથે અમે સ્થળ ઉપર ગઈ હાલ એમને એક વૈકલ્પિક જગ્યા ફાળવી આપી છે અને એમને સૂચના આપી છે કે તમે આ જગ્યા પૂરતું જ તમે વેચાણ કરી શકશો અને આ જગ્યાની બહાર તમે આવશો તો ફરીથી Ankleshwar નગરપાલિકા દ્વારા આ અભિયાન કરી તમને દૂર હટાવવામાં આવશે.